તો રેલવે અને ખાદ્ય પ્રક્રિયા ઉદ્યોગ રાજ્યમંત્રી રવનીતસિંહ બિટ્ટુએ પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે અમદાવાદ, પાલનપુર અને ગાંધીનગરના સ્ટેશનોનું નિરીક્ષણ કર્યું. ત્યારે સ્ટેશન પર યાત્રી સુવિધાઓ અને સ્ટેશન પુનઃ વિકાસના કાર્યોની સમીક્ષા કરી હતી. તો વરિષ્ઠ અધિકારીઓ સાથે અમદાવાદ સ્ટેશનના પુનર્વિકાસના કાર્યો સહિત અમદાવાદ ડિવિઝનમાં ચાલી રહેલા વિવિધ રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટની પ્રગતિની સમીક્ષા કરી હતી. આ ઉપરાંત ડેડિકેટેડ ફ્રેઇટ કોરિડોર, સાબરમતી સ્થિત ઓપરેશન કમાન્ડ સેન્ટરની મુલાકાત લઈને વરિષ્ઠ અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. તેમણે કમાન્ડ સેન્ટરના સંચાલનની ઝીણવટભરી બાબતો સમજી અને તેના અસરકારક અમલીકરણની પ્રશંસા કરી હતી. તો પાલનપુર સ્ટેશન પર પૂર્વ સાંસદ પરબત પટેલની સાથે સૌજન્ય મુલાકાત પણ કરી હતી અને સ્ટેશન પર યાત્રી સુવિધાઓની સમીક્ષા કરી હતી. તો gandhinagar કેપિટલ સ્ટેશનના સંપૂર્ણ નિરીક્ષણ દરમિયાન ત્યાં સ્થાપિત સ્ટેશન મોડેલનું અવલોકન કર્યું હતું અને મુસાફરો સાથે પણ વાતચીત કરી હતી.